વડોદરાના ઝાંસીની રાણી સર્કલ પાસે આવેલી સોસાયટીમાં વીજ કર્મચારી વીજ પોલ પર કામ કરવા માટે ચડ્યો હતો. જોકે તેને વીજ કરંટ લાગતા તેનું વીજ પોલ પર જ મૃત્યુ થયું હતું. જેથી ઘટના વિશે જાણ થતાં જ ગોરવા પોલીસ અને વીજ કર્મચારીઓ દોડી આવ્યા હતા. ઘટના બનતા જ પરિવારે મૃતદેહ સ્વીકારવાની ના પાડી અને યોગ્ય ન્યાયની માંગણી કરી હતી. વડોદરા શહેરના ઝાંસીની રાણી સર્કલ પાસે આવેલા જ્યોતનગરમાં બપોરના સમયે એમજીવીસીએલનું કામ ચાલી રહ્યું હતું. આ કામગીરીમાં વીજ પોલમાં પર ભણિયારા ખાતે રહેતા ધર્મેન્દ્ર જયસ્વાલ કામગીરી માટે ચડ્યો હતો. એક કોન્ટ્રાક્ટર આધારે એમજીવીસીએલમાં કામ કરી રહ્યો હતો, ત્યારે એકાએક તેનો વીજ કરંટ લાગતા તે વીજ પોલ પર ચોંટી ગયો હતો. પોલીસે કહ્યું કે તેઓ દ્વારા તમામ વીજ લાઇન બંધ કરવામાં આવી હતી. ગોરવા પોલીસે હાલમાં મૃતદેહને ગોત્રી હોસ્પિટલમાં કોલ્ડરૂમમાં મૂકીને તેની તપાસ શરૂ કરી હતી. પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો કે તેમના ભાઈને સુરક્ષા આપવામાં આવી નથી, જેથી તેઓને મૃતદેહ સ્વીકારવાની ના પાડી હતી. પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. ગોત્રી સબ ડિવિઝનના નાયબ ઇજનેરે કહ્યું કે કોન્ટ્રાક્ટરનો માણસ ત્યાં કામ કરી રહ્યો હતો. થોડા સમય બાદ તેને વીજ કરંટ લાગ્યો હતો. અમે જ્યારે સ્થળ પર પહોંચ્યા ત્યારે વીજ લાઇન બંધ કરવામાં આવેલી હતી.
અહીંયા એબીસી કેબલ નાખવાની કામગીરી કરી રહ્યા હતા. હવે જે લોકે જે લોકેશન ઉપર કરંટ લાગ્યો છે તે લોકેશન ઉપર બે બે ટ્રાન્સફોર્મરના સપ્લાય આવતા હતા. બંનેના સપ્લાય બંધ કરીને કામ કરાવતા હતા. પછી એ આગળ એમને જે કરંટ કેવી રીતે લાગ્યું એ હજુ તપાસ નથી કરી, પણ પ્રાઇમરી એવું લાગી રહ્યું છે કે કદાચ ઇન્વર્ટરનો કરંટ લાગ્યો હોઈ શકે. બાકી ડિટેલની તપાસ હવે કરીશું.
સરજી, કોન્ટ્રાક્ટ પર હતો કર્મચારી?
કોન્ટ્રાક્ટરનો કર્મચારી.